Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. પાલિકા ઉપર વોર્ડ નંબર એકના રહીશોનો દૂષિત પાણી મુદ્દે મોરચો. જલાલપોર તાલુકાના કણીયેટ ગામની મહિલાઓનો કલેક્ટર કચેરી ઉપર ખાલી બેડા સાથે માંડેલો મોરચો. વિશ્વ રક્તદાતા દિવસની દિવ્યાંગ રક્તદાતા થીમ ઉપર થયેલી ઉજવણી. સાયબર ક્રાઇમ જનજાગૃતિ હેતુ જિલ્લા પોલીસની સતર્ક રહેવા નાગરિકોને અપીલ. નવસારી શહેરના વોર્ડ નંબર એકના ખોડિયારનગરના લોકો દૂષિત પાણીની સમસ્યાને લઈને ફરીથી મોરચો માંડ્યો હતો. સમગ્ર શહેરમાં પાલિકા શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ નીવડી છે. નવસારી પાલિકા વિસ્તારમાં વારંવાર દૂષિત પાણીની સમસ્યા વકરી રહી છે. દરેક વોર્ડમાં ગંદા પાણીની સમસ્યા છે. ખોડિયારનગર વોર્ડ નંબર એકના રહીશોએ ફરીવાર પાલિકા ઉપર મોરચો માંડવાની ફરજ પડી હતી. વારંવારની રજૂઆતો છતાં પાલિકા તંત્રના અધિકારીઓના બહેરા કાને સામાન્ય પ્રજાની ફરિયાદો સંભળાતી નથી. એક જ વિસ્તારના લોકો વારંવાર પાલિકા કચેરી ઉપર પાણીની સમસ્યાને લઈને મોરચો માંડવો પડે છે, તેમ છતાં જાડી ચામડીના અધિકારીઓને કાંઈ અસર થતી નથી. ખોડિયારનગરના લોકો ગંદુ પાણીની બોટલ લઈ પાલિકાના મહિલા ચીફ ઓફિસર પાસે પહોંચ્યા, પરંતુ કોઈપણ પ્રકારના વિઝન વિનાના આ મહિલા ચીફ ઓફિસરે ખોડિયારનગરના લોકોને માત્ર આશ્વાસન આપી બહારનો રસ્તો દેખાડી દીધો હતો. પાણી જેવી ગંભીર સમસ્યા હોય આ મહિલા ચીફ ઓફિસરે પોતાની જો હુકમી ચલાવી તમારા કામો થઈ જશે એ પ્રકારના ઘસાયેલી પ્રિન્ટ જેવા જવાબો આપી મહિલા અધિકારીએ તમામ ફરિયાદીને બહાર મોકલી આપ્યા હતા.
વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગ વચ્ચે પણ કોઈ પ્રકારનો તાલમેલ જોવા મળ્યો ન હતો. દૂષિત પાણી, ડ્રેનેજયુક્ત ગંદુ પાણી, જીવાતવાળું પાણી ક્યાંથી આવે છે તે સમસ્યા શોધવા માટે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગ બંને નિષ્ફળ ગયા છે.
અ, ખોડિયારનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી આ પ્રોબ્લેમ પાણી સાથે ગટર લાઈન મિક્સ થઈ જવાની, સાથે એ લાલ કલરની ઈયળ ને એ બધું પ્રોબ્લેમ હતો. એના બાબતે અમે આગળ ત્રેવીસ તારીખે ઓલરેડી રજૂઆત કરી ચૂકેલા હતા. એ પહેલાંય ત્રણ ચાર વાર થઈ છે. ત્રેવીસ તારીખે લેખિત રજૂઆત થઈ, એમાં એ લોકોએ આશ્વાસન અમને આપ્યું હતું કે તમને કાલથી કે પરમ દિવસથી નવી ડ્રેનેજ લાઈન ચાલુ થઈ જશે, ડ્રેનેજ લાઈન ને વોટર લાઈન બે બનવાનું. પણ એ સમય વીતી ગયો. ત્રેવીસ આપણે ઇલેક્શન ડ્યુટીના કારણે આપણે માની લઈએ કે ચાલો એમને થોડુંક કામ હશે. ચાર તારીખ પછી પણ અમે એક બે વાર રજૂઆત હું પર્સનલી અહીંયા આવીને કરી ગયો છું ત્રણ ચાર દિવસ પહેલાં કે ભાઈ મેડમ આ પ્રોબ્લેમ છે એમ, છતાં પણ એનું કોઈ સોલ્યુશન ના આવ્યું. એટલે આજે અમારે આખી ખોડિયારનગર સોસાયટીના તમામ રહીશોને આવી અને અહીંયા રજૂઆત કરવી પડી કે ભાઈ ગટરનું પાણી અને આ મિક્સ થાય પાણી પીવા લાયક તો સમય જા, ઉપયોગ કરવા લાયક નથી. એના માટે અમારે સ સોસાયટી સાથે આવવું પડ્યું છે. આ સાથે સાથે અમે અમને એવી અહીંયા અત્યારે હૈયાધારણા આપવામાં આવેલી છે કે ડ્રેનેજ લાઇન અને વોટર લાઇન બેઉ સોમ અથવા મંગળવારથી ચાલુ થઈ જશે. અમે એમને ડેડલાઇન પ્રમાણે આશ્વાસનને ગ્રાહ્ય રાખી અને અમે એવી રજૂઆત કરેલી છે કે વાંધો નહીં, બુધવાર સુધી તમને આપી, જો ગુરુવાર સુધી કામ ચાલુ નહીં થાય તો અમે સપરિવાર સ સોસાયટી જેટલા છે સોસાયટીમાં બધા અહીંયા રહેવા આવી જશું. ખાવા પીવા રહેવાની તમામ સુવિધા અમને એ લોકો પ્રોવાઈડ કરી આપશે.
જલાલપોર તાલુકાના કણીયેટ ચોરમલા ભાઠા ગામમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બનતા ગામની મહિલાઓ ખાલી બેડા સાથે કલેક્ટર કચેરી ઉપર મોરચો માંડ્યો હતો. ગામમાં જૂથ પાણી યોજના નિષ્ફળ નીવડી છે. જલાલપોર તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા વિકટ બનતી જાય છે. ગ્રામ્ય વિસ્તારોમાં જૂથ પાણી યોજના નિષ્ફળ નીવડી છે. દરિયાઈ કાંઠા વિસ્તારોમાં બોરના પાણી ખારા થઈ ગયા છે. પીવા માટે પાણીની સમસ્યાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. જલાલપોર તાલુકાના કણીયેટ ચોરમલા ભાઠા ગામમાં છેલ્લા એક વર્ષથી પીવાના પાણીની સમસ્યા ગંભીર બની છે. કણીયેટ ગામની મહિલાઓ અને ગામના અગ્રણીઓ દ્વારા તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી, પરંતુ પરિણામ નહીં મળતા ગામની મહિલાઓ પાણી ભરવાના ખાલી બેડા સાથે નવસારી જિલ્લાની કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. કણીયેટ ગામની મહિલાઓ મોટી સંખ્યામાં પાણી આપો પાણી આપોના નારા સાથે તંત્રના બહેરા કાનને પોતાની સમસ્યાનો અવાજ સંભળાવ્યો હતો. કાંઠા વિસ્તારમાં ચીચગામ, કણીયેટ, પનારગામ જૂથ પાણી યોજના સદંતર નિષ્ફળ નીવડી છે. ગ્રામજનોએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ ઉપર આક્ષેપ કર્યો હતો કે ગામના આજુબાજુના ગામોને પીવાનું પાણી આપવામાં આવે છે, પરંતુ કણીયેટ ગામની પ્રજા માટે ભેદભાવભરી નીતિઓ અપનાવી પાણી આપવામાં આવતું નથી. પાણીની સમસ્યા જ્યારે જ્યારે વિકટ બને છે ત્યારે મહિલાઓ તંત્રની આંખ ખોલવા માટે મોરચાઓ માંડે છે. કલેક્ટર કચેરી પરિસરમાં મહિલાઓએ અડીંગો જમાવ્યો અને પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી મોરચો માંડવાની ચીમકીઓ આપી હતી.
અમારા ગામમાં પાણીની એટલી બધી તકલીફો છે. અઠવાડિયામાં એકવાર પાણી મળે છે અમને, અને અમે અત્યારે હાલમાં ખારા પાણીનો ઉપયોગ કરીએ છીએ. પાણીની પાંચ વર્ષથી અમે એટલી બધી તકલીફો છે. અમે વારંવાર આ કલેક્ટર કચેરીમાં બધી અમે ફરિયાદો નોંધાવી છે, પણ અમારી કોઈ અહીંયા ફરિયાદો પર ધ્યાન આપ્યું જ નથી. અને આજે અમને એટલી બધી મુશ્કેલી છે, અમે પાણી માટે અહીં કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છે.
પીવાનું પાણી ને બધું કેવી રીતે કરો પછી?
પીવાનું પાણી બી અમે એક અઠવાડિયામાં એક જ વાર આવે છે, એટલી બધી મુશ્કેલો છે. પાંચ કિલોમીટર દૂર અમે કપડાં ધોવા માટે જઈએ છીએ અને પાણી લેવા માટે જઈએ છીએ, અને ત્રણસોથી ચારસો રૂપિયા ભરીને એક ટેમ્પામાં પાણી પાણી માટે બેનો પૈસા ખર્ચીને પાણી ખરીદે છે, તો પણ અમને પાણી પૂરતું મળતું નથી.
અમારું પાણી બી અઠવાડિયામાં એક જ દિવસ આવે ને તે બી પૂરતું મળતું નથી. ને કપડાં ધોવા માટે બી અમને બીજે પાંચ કિલોમીટર છ કિલોમીટર જવું પડે ને અમારે છે ને વેચાતું પાણી લાવવું પડે. અમે એકલી બહેનો છે, વિધવા બહેનો ઘણી બધી, એ મજૂરી કરીને ખાઈએ. એક દિવસમાં એક સો રૂપિયાનું રોજ પાયરો હોય તો અમે ચારસો રૂપિયાનું પાણી કેવી રીતે વેચાતું લઈને પોષણ કરીએ અમે? તો એ પ્રોબ્લેમ અમારો બહુ જ મોટો છે. એટલે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છે ને જ્યારે અમે પાણી પુરવઠા ઓફિસમાં સરપંચ લોકો જાય છે, ફરિયાદ કરે છે, પણ એ લોકો કંઈ કરતા નથી. પાંચ વર્ષથી આને આ પ્રોબ્લેમ છે અમારો.
તમારા આજુબાજુના ગામમાં પાણી આવે છે?
નહીં, ત્રણ ગામમાં પાણી અમારું બિલકુલ એવો જ છે પ્રોબ્લેમ. તો પાંચ વર્ષથી છે આવો પ્રોબ્લેમ. ને પનારમાં ને ચીજગામમાં ને એમ બધું થોડું આવતું હોય તો અમે વેચાતું ચારસો રૂપિયાનો એક ટેમ્પો, પનારમાં બી પૂરતું મળે, ચીજગામમાં બી પૂરતું મળે. અમે વેચાતું લાવીને કેવી રીતે, એક તો અમારું ગુજરાન નહીં ચાલતું હોય મજૂરીમાં, તો અમે વેચાતું પાણી કેવી રીતે એમ પેલું કરી શકીએ? ને ખારા પાણી આવે તેને રાહ જોઈએ ને તે લાવી ને અમે વાસણ કપડાં એવું બધું કરી લઈએ છીએ.
પણ છેલ્લા પાંચ વર્ષથી પાણી પુરવઠામાં અમે દોડીએ છીએ, પણ ત્યાંની લોબી અમને સહકાર નથી આપતી. અમને જવાબ આપે છે કે થઈ જશે, થઈ જશે, પણ કામ થતા નથી. અને પાંચ વર્ષથી મોટર નવી આવી ગઈ છે એમ બી કીધું છે અમને, પણ પાંચ વર્ષ થઈ ગયા, હજી મોટર બદલાઈ નથી. જે વીસથી પચીસ એચપીની મોટર હોવી જોઈએ એની જગ્યાએ બાર એચપીની અત્યારે મોટર ચાલે છે. ચાર ચાર ઇંચના પાઇપ છે, એમાં બે ઇંચનું પાણી મળે છે અમને, અને ત્રણ ચાર દિવસ પછી અમને પાણી મળે છે. એક ત્રણ જૂથમાં અમે પાણી આપીએ છીએ. એક જૂથમાં આજે આપ્યું તો એને ત્રણ દિવસ પછી પાણી મળે છે, પચીસ મિનિટ ખાલી. પણ પચીસ મિનિટ ત્રણ દિવસ પાણી કઈ રીતે ચલાવી શકીએ અમે? તમને રોજે રોજ પાણી મળે એ રીતનું આજે આવેદનપત્ર અમે કલેક્ટરશ્રીને આપ્યો છે ને કલેક્ટરશ્રી અમારી રજૂઆત સાંભળી છે અને જો પૂર્ણ કરે એવી આશા છે.
વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી દિવ્યાંગ રક્તદાતાના થીમ ઉપર થઈ હતી. નવસારીના દિવ્યાંગ રક્તદાતા દ્વારા સૌથી વધુ રક્તદાન કરી માનવતા મહેકાવી. મન મક્કમ હોય તો માળવે જવાય, આવું ઉદાહરણ નવસારી જિલ્લાના વ્યક્તિએ પૂરું પાડ્યું છે.
પોતે ભલે દિવ્યાંગ છે, પરંતુ લોકોની જિંદગી કેવી રીતે બચાવવી તે આ વ્યક્તિ સારી રીતે જાણે છે. કોઈપણ મોટી બીમારીમાં રક્તની જરૂરિયાત પહેલી પડે છે અને આ માટે રક્તદાન કરવા અનેકવાર સરકારી સંસ્થાઓ અને રેડક્રોસ દ્વારા અવારનવાર અપીલ રક્તદાન માટે કરવામાં આવે છે, પરંતુ કેટલાક એવા લોકો છે જે પોતાની જવાબદારી સ્વૈચ્છિક સમજીને રક્તદાન કરવા માટે હર હંમેશ તૈયાર હોય છે. સ્વસ્થ માનવી તો રક્તદાન કરતો જ હોય છે, પરંતુ વાત છે નવસારી જિલ્લાના આ દિવ્યાંગ વ્યક્તિ કે જેણે પચાસ વખત અત્યાર સુધી રક્તદાન કર્યું છે. પોતે ભલે દિવ્યાંગ છે, પરંતુ તેણે તેના માનસિકતામાંથી આ દિવ્યાંગતા કાઢી એક મજબૂત અને મક્કમ માનવી જેવું જીવન જીવી રહ્યા છે. નવસારીના રમેશચંદ્ર સોમાભાઈ પટેલ કે જેઓ અગિયાર મહિનાના હતા ત્યારથી જ તેઓ દિવ્યાંગ છે. પોલિયોની બીમારીને કારણે તેમને દિવ્યાંગતા આવી હતી. હાલ આ વ્યક્તિ તેતાલીસ વર્ષના છે. જો કે તેતાલીસ વર્ષની ઉંમરમાં જ તેમણે પચાસથી વધુ વખત રક્તદાન કર્યું છે. કોઈપણ મનુષ્ય જીવનમાં સારા કામ કરે તો તેની પાછળ કોઈને કોઈ મહાન વ્યક્તિની પ્રેરણા છુપાયેલી હોય છે. બસ રમેશચંદ્ર પટેલની પણ પાછળ કંઈક આવી જ કહાની છે. ડોક્ટર એપીજે અબ્દુલ કલામ કે જેમના એક ભાષણથી તેમની જીવન ઉપર અસર થઈ અને તેઓ રક્તદાન કરતા થયા. નવસારી જિલ્લા સહિત તાલુકામાં અલગ અલગ જગ્યા ઉપર રક્તદાનના કેમ્પનું આયોજન થતું હતું, ત્યાં લોકો મોટી સંખ્યામાં રક્તદાન કાર્ય માટે જતા હોય છે. અબ્દુલ કલામના વાક્ય થકી અને આ લોકોની પ્રેરણા થકી તેઓ રક્તદાન માટે આગળ આવ્યા અને અત્યાર સુધી પચાસથી વધુ વખત રક્તદાન કર્યું છે.
મને જે આ રક્તદાનની પ્રેરણા મળી છે તે આપણા ડૉક્ટર જે અબ્દુલ કલામ સાહેબ છે તેમના એક પ્રવચનથી મને આ પ્રેરણા મળી કે લોકોને કઈ રીતે આપણે મદદ કરી શકીએ છીએ, બરાબર. એના પ્રતિ મેં એમને મારા જીવનમાં ઉતાર્યું મેં એમનું સૂત્ર અને મેં ત્યારથી રક્તદાન ચાલુ કર્યું છે, બરાબર. ને આજથી મેં પચાસથી વધુ વખત ઉપર રક્તદાન કરીને કઈ કેટલાને મેં મદદ કરી છે. પણ મદદનું શ્રેય આપણે લેતા નથી, લોકો ભગવાન આપણને આપી દે છે, બરાબર. ને હું આજે રક્તદાતા દિવસના દિવસના દિવસે લોકોને અપીલ કરીશ, બધા યુવાનોને, ભાઈ બહેનોને કે વધુથી વધુ રક્તદાન કરીએ અને કોઈની કોઈની જિંદગી આપણે બચાવીએ. જેમ કે થેલેસેમિયાવાળા છે, ડાયાબિટીસવાળા છે, ડાયાલિસિસવાળા છે, એ લોકોને વધારે રક્તની જરૂર પડે છે. અને અકસ્માતવાળાને તો રક્તને મળે ગમે ત્યાંથી આપણે મળી રહેશે, પણ જે થેલેસેમિયાવાળા છે, ડાયાલિસિસવાળા છે, એ લોકોને રક્તની વધારે જરૂર હોય. એ થકી લોકોને કહું છું કે વધારે વધારે રક્તદાન કરો અને લોકોને પ્રોત્સાહિત કરો. તમે પણ કરો, બીજાને બી કરાવો.
સમગ્ર ગુજરાતમાં સાયબર ક્રાઇમના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લા પોલીસ પણ સાયબર ગુનાઓને અટકાવવા અંગે લોકોમાં સાયબર ક્રાઇમની જાગૃતિ લાવવાના પ્રયાસો કરી રહી છે.
સાયબર ક્રાઇમના ગુનાઓમાં તીવ્ર ગતિથી વધારો થઈ રહ્યો છે. સમગ્ર ગુજરાતમાં માત્ર ત્રણ જ મહિનામાં પાંચસો કરોડથી પણ વધુના સાયબર ગુનાઓ બન્યા છે. લોકોના બેંક ખાતામાંથી કરોડો રૂપિયા પલભરમાં ઉડી જાય છે. ત્યારે નવસારી જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમમાં લોકો સતર્ક રહે અને નાગરિકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. સાયબર ક્રાઇમમાં fake I D, investment scam, online shopping, O T P fraud, loan application fraud, મોબાઈલમાં લિંક મોકલી fraud, booking fraud, task, K Y C, O L X જેવા અઠ્ઠાવીસ પ્રકારના ફ્રોડ થાય છે. નવસારી જિલ્લામાં સાયબર ક્રાઇમના ગુનાઓ ન બને અને નાગરિકો સતર્ક રહે તે માટે જિલ્લા પોલીસ અધિકારી સુશીલ અગ્રવાલ દ્વારા માહિતી આપવામાં આવી હતી.
સાયબર ક્રાઇમ અને સાયબર ક્રાઇમ લગત ફ્રોડ અત્યારે ગુજરાત સ્ટેટના માટે એક ખૂબ જ મહત્ત્વનું એક વિષય છે, જે બાબતે જનજાગૃતિ બાબતે અમારા દ્વારા અત્યારે લોકોની જાણકારી વધારવા માટે આ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર બે હજાર ચોવીસની અંદર જાન્યુઆરીથી મે મહિના સુધી ટોટલ પાંચસો તીન કરોડ જેટલું ફ્રોડની માહિતી અમારા વિભિન્ન પોર્ટલ્સ થ્રુ ગુજરાત સ્ટેટમાં આવી છે. તે પૈકી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના મોડલસ ઓપરેન્ડીથી લોકોને જાણીતા કરવા માટે અત્યારે આપના સમક્ષ છે કે ગુજરાત સ્ટેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર સૌથી વધારે અઢીસો કરોડ જેટલા રૂપિયા ગયા હતા. આપના પાસે કોઈ પણ ઓનલાઈન માધ્યમથી ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે ફ્રોડ કરે તો એનાથી આપને સતર્ક રહેવું જોઈએ. એની અલાવા fake identity fraud, task fraud, card fraud, online shopping fraud, loan application fraud, link fraud, job fraud, nude video call fraud, fake Facebook I D fraud, booking fraud, customer care fraud, cashback fraud, gift અને લોટરી ફ્રોડ, એવી રીતે એના જુદા જુદા ફ્રોડ મિલાવીને ટોટલ પાંચસો તીન કરોડ જેટલા લોકોના રૂપિયા આ સાયબર ક્રાઇમના હેતુથી ફ્રોડ કરવામાં આવ્યો છે. તમામ બાબતના સાયબર ફ્રોડને અટકાવવા માટે લોકોની જાગૃતિ સૌથી વધારે આવશ્યકતાની છે, કેમ કે અગર લોકો જાગૃત થશે તો જ એ આનું પ્રિવેન્શનનું કામ કરી શકશે અને એ જાગૃતિ માટે વિભિન્ન જુદા જુદા ટાઈપની ફ્રોડથી માહિતગાર થવાનું ખૂબ જ આવશ્યક છે. અને આજે આ સાયબરની દુનિયાની અંદર અમે તમામ લોકો મોબાઈલ ફોનની થ્રુ ઇન્ટરનેટથી જોડાયેલા છે. એ અમારા માધ્યમ અમારાથી ફ્રોડ કે ચીટિંગનું ના બને તે બાબતની બધાએ કાળજી રાખવી જોઈએ.
નવસારી સબજેલમાં એક કાચા કામનો કેદી આંબાના વૃક્ષ ઉપર ચડી જતા જેલ પ્રશાસનમાં દોડધામ મચી હતી. સબજેલના કેદીએ માનસિક સંતુલન ગુમાવતા બૂમાબૂમ કરી આંબાના ઝાડ ઉપર ત્રીસ ફૂટ ઊંચાઈએ ચડી કેરી પણ ખાધી હતી. ભારે જહેમત બાદ માનસિક અસ્વસ્થ કેદીને નીચે ઉતાર્યો હતો.
જેલમાં બંધ હોય ત્યારે કેટલાક લોકો પોતાનું માનસિક સંતુલન ગુમાવી દે છે અને ડિપ્રેશનમાં આવી જતા હોય છે. સામાન્ય ઝઘડામાં સંતોષ ધીરે નામના કેદીને ઉમરગામથી નવસારી સબ જેલમાં લાવવામાં આવ્યો હતો. સંતોષ ઝારખંડનો રહેવાસી છે અને ઉમરગામમાં એક સામાન્ય મારામારીમાં તેને જમીનદાર નહીં મળતા નવસારી સબ જેલમાં લાવવામાં આવ્યો હતો. જેલમાં તે ડિપ્રેશનમાં આવી ગયો અને બૂમાબૂમ કરતો હતો. ડિપ્રેશનમાં હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલ લઈ જવા બેરેક બહાર કાઢવામાં આવ્યો અને કેદી સંતોષ જેલમાં આવેલા આંબાના ઝાડ ઉપર ત્રીસ ફૂટ ઊંચાઈ સુધી ચડી ગયો. આંબાની ટોચ ઉપર ચડી જતા જેલનો સ્ટાફ દોડતો થયો હતો. કાચા કામનો કેદી સંતોષ આંબા ઉપરથી પડતું મૂકે કે અકસ્માતે ડાળી તૂટી પડે તો તેને ગંભીર ઈજા કે મોત નીપજવાની શક્યતાને લઈને નીચે ઉતરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. આંબાના વૃક્ષ ઉપર ચડી જઈ કેદી સંતોષે કેરીઓ પણ ખાધી અને કેરીના સ્વાદની મજા માણી, પરંતુ નીચે જેલ પ્રશાસનનો જીવ તાળવે હતો. કેદી આત્મહત્યા કરે કે પડી જાય તો ગંભીર બાબત કહેવાય, જેથી ફાયર વિભાગના સ્ટાફે મોટી સીડીનો સહારો લઈ સંતોષને આંબાના ઝાડ ઉપરથી નીચે ઉતાર્યો હતો અને જેલ તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. રેલવેમાં નોકરી આપવાની છેતરપિંડીની આરોપી રિશિદા ઠાકુર અને તેના મળતિયાઓએ ભારતભરમાંથી તેત્રીસ લોકોને ઠગ્યા છે. નોકરીના બહાને દરેક નોકરી વાંચુકો પાસેથી પંદર લાખ પડાવ્યા હતા. નવસારીમાં નોકરીના બહાને છેતરપિંડી કરનાર રિશિદા ઠાકુરે ભારતભરમાં તેની કલાગીરી દેખાડી છે. નવસારીના બે અને ભારતભરમાંથી તેત્રીસ નોકરી વાંછુક યુવાનો રિશિદા અને તેની ટોળકીની છેતરપિંડીનો ભોગ બન્યા છે. નવસારી લાવવામાં આવેલી રિશિદા ઠાકુરના સાત દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. નવસારી પોલીસની ટીમ રિશિદા ઠાકુરને દિલ્હીમાં તપાસ માટે લઈ ગઈ છે. છેતરપિંડીની આરોપી રિશિદાને નવસારી ટાઉન પોલીસમાં લાવવામાં આવી ત્યારે સમગ્ર પોલીસ સ્ટેશન માથે લીધું હતું અને ઉધામા મચાવ્યા હતા. આંખો મોટી કરી આંગળીના ઇશારે પોલીસ અને મીડિયાને ધમકાવી રહી હતી. તેત્રીસ જેટલા નોકરી વાંછુક યુવાનોને ગેરમાર્ગે દોરી રેલવેમાં નોકરી અપાવવા માટે સરેરાશ પંદર લાખ એક યુવાન પાસેથી પડાવ્યા હોવાની માહિતીઓ મળી છે. છેતરપિંડીની જાળ સમગ્ર દેશમાં પાથરી હતી. આરોપી રિશિદા અને ઠગ કંપનીએ તેત્રીસ યુવાનો સાથે છેતરપિંડી કરી છે. ઠગ ટોળકીના જસમીત, ધામી અને છાબરા હજી પોલીસ પકડથી દૂર છે. ભાગતા ફરતા ત્રણેય આરોપીઓને પોલીસ શોધી રહી છે. નવસારી રેલવે સ્ટેશનનું રેલવે ક્રોસિંગ નંબર એકસો સત્તાવીસનો ફાટક હવે કાયમી ધોરણે બંધ કરવામાં આવ્યું છે. વેસ્ટર્ન રેલવે દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે. નવસારી શહેરના પૂર્વ અને પશ્ચિમ વિભાગને જોડતી રેલવે ફાટક હવે કાયમી ધોરણે બંધ કરવામાં આવી છે. વેસ્ટર્ન રેલવે દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. રેલવે ક્રોસિંગ નંબર એકસો સત્તાવીસનો ઉપયોગ વર્ષો સુધી થતો આવ્યો હતો. શહેરના પૂર્વ અને પશ્ચિમ વિભાગના લોકો માટે અવરજવરનો એકમાત્ર રેલવે ક્રોસિંગ ફાટક હતું, પરંતુ રેલવે ઓવરબ્રિજનું નિર્માણ થયું અને તેને ખુલ્લો પણ મૂકવામાં આવ્યો, જેથી વાહન ચાલકો રેલવે ઓવરબ્રિજનો મહદઅંશે ઉપયોગ કરે છે. જેથી વેસ્ટર્ન રેલવે દ્વારા કાયમી ધોરણે આ ફાટક બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
પગપાળા જતા લોકો માટે રેલવે ક્રોસિંગ વૈકલ્પિક સગવડ કરી છે, પરંતુ પગપાળા જતા લોકો પોતાની જવાબદારી ઉપર આ રેલવે ક્રોસિંગનો ઉપયોગ કરી શકશે. અકસ્માત થાય તો સંપૂર્ણ જવાબદારી પગપાળા જતા લોકોની રહેશે. રેલવે ઓવરબ્રિજ નિર્માણ થયા બાદ વાહન ચાલકો ઓવરબ્રિજનો જ ઉપયોગ કરે છે. રેલવેનો જે અંડરપાસ છે, જેમાં પણ દર ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાની સમસ્યા રહે છે, જેથી આ અંડરપાસનો પણ ઉપયોગ થઈ શકે નહીં. પૂર્વ અને પશ્ચિમ વિભાગને જોડતો ઓવરબ્રિજનો એકમાત્ર ઉપાય છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પાલિકા ઉપર વોર્ડ નંબર એકના રહીશોનો દૂષિત પાણી મુદ્દે મોરચો. જલાલપોર તાલુકાના કણીયેટ ગામની મહિલાઓનો કલેક્ટર કચેરી ઉપર ખાલી બેડા સાથે માંડેલો મોરચો. વિશ્વ રક્તદાતા દિવસની દિવ્યાંગ રક્તદાતા થીમ ઉપર થયેલી ઉજવણી. સાયબર ક્રાઇમ જનજાગૃતિ હેતુ જિલ્લા પોલીસની સતર્ક રહેવા નાગરિકોને અપીલ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.